પવનચક્કીએ અવારનવાર વિવાદમાં આવતી હોય છે ત્યારે રોડ પર અકસ્માત સર્જાતા વધુ એક વિવાદ સાંજના સૂર્યાસ્ત પછી પણ સમુદ્ર કિનારા વિસ્તારમાં પવનચક્કીઓ ચાલતી હોવાના લીધે અનેક વખત રાષ્ટ્રીય પક્ષી મોર સહિતના જીવોને નુકસાન પહોંચ્યું છે હાલ તો અકસ્માત બાદ તંત્ર જગાય કે પછી આમાં પણ મોટા નેતાઓની ભલામણ તે સવાલ છે દીપક કુમાર આ કઈ કંપનીમાં શું કામ છે એ ગ્લોબ ઇકોલોજિસ્ટિકની ગાડી છે वो हम लोग की गाड़िया ये रोड से हमेशा आती जाती है तो बारिश के कारण यहाँ थोड़ा कीचड़ पड़ी थी तो टायर एक साइड खींच लिया है तो अनबैलेंस हो गया है सर गाड़ी तो अभी इसको अपने हिसाब से कंप्लीट करके निकाल लेते हैं दीपक भाई ये दिन को चलाने की परमिशन आपको है दिन में ही है सर नाइट में नहीं नाइट में नहीं है और ये जो सर्विस रोड है पूरा छोटा है